નમસ્કાર, દિવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાતો કરવી છે ગરીબ લોકોના પ્રશ્નની, કોઈ વિધવા, કોઈ મધ્યમ વર્ગના લોકોના જે જે પ્રશ્ન હોય છે તેને ઉજાગર કરતા હોય છે, તેને સત્ય રાહ બતાવતા હોય છે, તેમાં સત્ય શું છે એ બતાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારો થતા હોય છે એ પણ અમે ઉજાગર કરતા હોય છે. પત્રકારોનું કામ જ એ હોય છે તંત્ર સુધી લોકોના પ્રશ્ન પહોંચાડવા, નેતાઓને પણ આ પ્રશ્ન કહેવા, પૂછવા અને એનું કોઈ પણ જાતનું નિરાકરણ થાય એવા પ્રશ્ન હોય છે. ખેર, વાત કરવી છે આજે ગીર સોમનાથ જિલ્લાના તાબા હેઠે આવતું એક તાલુકાનું પોલીસ સ્ટેશન, જે ખૂબ જ ચર્ચાનો વિષય રહ્યો છે. હાલ ગીરગઢડા પોલીસ સ્ટેશનની વાત કરવી છે તો ગીરગઢડા પોલીસ સ્ટેશન હમણાં જોરદારથી ચર્ચામાં રહ્યું છે. ચર્ચામાં શું છે તો ચોરી થઈ છે, ઘણા સમયથી ચોરીઓ થાય છે, તે ચોર મળતા નથી. ક્યાંક ને ક્યાંક દારૂનો વેપલો થાય છે, બુટલેગરો મળતા નથી, તો ક્યાંક ને ક્યાંક કોઈ અરજદાર અથવા કોઈ આરોપીને ઢોર માર મારવા જેવી પણ પરિસ્થિતિ થાય છે. પરંતુ હાલ અત્યારે એક ગાંધીનગરથી એસએમસીના દરોડા ગીર ગઢડાના તાબાના ગામડાઓમાં થયા, ત્યારબાદ એકતાલીસ લાખ કરતાં પણ વધુનો દારૂનો જથ્થો ઝડપાયો. ત્યાંના પીઆઈ સસ્પેન્ડ થયા. ત્યારબાદ એસઆઈ એક હતા એ પણ બદલી કરવામાં આવી એસપી સાહેબ દ્વારા અને ડીજીપી ગાંધીનગરથી ડીજીપી સાહેબ દ્વારા ઘણા જ આવા નિર્ણયો લેવામાં આવ્યા છે. પરંતુ ખેર અત્યારે એસપી સાહેબ આપને પણ જણાવવાનું, ગૃહમંત્રી સાહેબ આપને પણ જણાવવાનું કે ધ્યાન દોરવાનું છે કે આપના આવા પોલીસ સ્ટેશનોમાં કેવા કાવતરાઓ થાય છે. બુટલેગરો દારૂ વેચે છે, બુટલેગરો પાસેથી હપ્તાઓ લેવાય છે, એ ખેર જનતાને પણ ખ્યાલ છે, આપ લોકોને પણ મીડિયાના માધ્યમથી અથવા સોશિયલ મીડિયાના માધ્યમથી ખ્યાલ છે. પરંતુ એક બીજો એક નવો ઉકેલ પોલીસે શું કાઢ્યો છે એ જોવો જોવા જેવો છે. ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો હતો. કેવો? બુટલેગર પાસેથી તો હપ્તા લેવાતા જ હોય છે. બુટલેગરોને દેશી અથવા ઇંગ્લિશ દારૂ વેચાવવા માટે police જ મનોબળ આપતી હોય છે. એનું કારણ એક છે કે બુટલેગરના બુટલેગર માટે એક કેસ કરવાનો હોય છે. એ કેસ કરવા બદલ police શું કરે છે? ગીરગઢડાના ગીરગઢડા police શું કરે છે? ગીરગઢડા police એવું કરે છે, એક યુવાન એટલે કે મગજથી થોડો અસ્થિર હોય છે, એ બુટલેગરને કહે છે, એ માણસને લાવવામાં આવે છે, એ માણસની માથે દારૂ વેચવાનો કેસ કરવામાં આવે છે.
પરંતુ કેસ થતો નથી. શા માટે? કેમ કે એ વ્યક્તિના ફાધર ત્યાં જાય છે કે મારો દીકરો તો મગજથી અસ્થિર છે, તમે એની માથે કેમ કેસ કરો છો? દારૂ તો આ ભાઈ વેચે છે, બુટલેગર તો આ ભાઈ છે, તો police એ દારૂ વેચવાનો કેસ આ મારા દીકરા માથે શા માટે કરી રહ્યો છે? એમની મગજ અસ્થિરની મારી પાસે ફાઇલ પણ છે. વેરાવળ પોપટ હોસ્પિટલમાં પોપટ સાહેબના દવાખાને એમની સારવાર થયેલી છે, એમની ફાઇલ પણ એ બતાવવા જાય છે. ત્યારબાદ police ના પાડી દે છે. મીડિયાને આવવાથી, મીડિયામાં આપવાની બીકથી police ના પાડી દે છે. એસપી સાહેબ, આવું પણ તમારા ગીરગઢડા તાબાનું જે પોલીસ સ્ટેશન છે તેમાં ચાલે છે. કાલ રાત્રિનો જ બનાવ છે અને હાલ અત્યારે પીઆઈની જે સસ્પેન્ડ ઓર્ડર પણ થઈ ગયો છે, સસ્પેન્ડ થઈ ગયા છે. હાલ અત્યારે ગીર સોમનાથના જે સોમનાથ મંદિરની સુરક્ષામાં છે. ત્યારબાદ અહીંયા ત્યાંથી જ રાવળ સાહેબનું પોસ્ટિંગ થયું છે. રાવળ સાહેબે સાર સંભાળ્યો છે. રાવળ સાહેબની ખૂબ ચર્ચાઓ થઈ છે. બહુ સારા એવા police કર્મી છે અને આવવાથી બુટલેગરો અને અસામાજિક તત્વોમાં ફફડાટ પણ ફેલાયો છે. તો સાહેબ, આપ આવ્યા છો ત્યારબાદ જ આવા બનાવો થાય છે, તો આપ જોજો, આપણા ગીર ગઢડા પોલીસ સ્ટેશન ખૂબ જ ચર્ચામાં છે. મીડિયાના મીડિયાના માધ્યમથી પણ ખૂબ ચર્ચામાં છે, લોકોના માધ્યમથી પણ ખૂબ ચર્ચામાં છે. આપની મુલાકાતો, દારૂ સાથે કંઈક ને કંઈક સંકળાયેલા police કર્મીઓની મુલાકાતો નેતાઓ કરતા હોય છે. ખ્યાલ આ બાબતે જવું નથી, પરંતુ નેતાઓને પણ જોવું જોઈએ કે સાહેબ, આપના જ ગીરગઢડાનું જે હાલ અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પાંચ પાંચ દિવસથી પાણી નથી આવતું, એમની મુલાકાત લ્યો, લોકોને આશ્વાસન આપો અથવા તો ત્યાં વ્યવસ્થાઓ કરાવો. એ ન્યૂઝ પ્રકાશિત થવાથી કદાચ આપના મનમાં અથવા તો આપના પેટમાં પણ દુખતું હશે. પેટમાં ભલે દુખે, પણ અમે બોલશું, સત્ય છે એ જણાવશું અને આપને ધ્યાન દોરશું કે આપે અહીંયા નહીં પરંતુ લોકોની વચ્ચે, ગરીબ લોકોની, ગરીબ મધ્યમ લોકોના જે કાંઈ પ્રશ્ન છે ત્યાં જવું જોઈએ. ખેર, ગીરગઢડા પોલીસ સ્ટેશનનો પ્રશ્ન આવા પણ ઉદ્ભવે છે. કાલે જ એ વ્યક્તિએ અમને મીડિયા મીડિયા કન્વીનર તરીકે બોલાવી અને એ જાણ કરી છે કે મારો દીકરો અસ્થિર મગજનો છે, તો પણ આ લોકો બુટલેગરના કેસ કરવાને બદલે મારા દીકરામાંથી દારૂ વેચવાનો કેસ કરે છે. આવી પણ બાબત બનતી હોય છે. તો એસપી સાહેબ, ગૃહમંત્રી સાહેબ અને ડીજીપી સાહેબ, આપ જોજો, આવા બનાવો પણ હાલ ગીરગઢડા પોલીસ સ્ટેશનની અંદર બને છે.